નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોમનાથમાં દર્શન કર્યા. તમામ દ્રશ્યો સામે આવ્યા, જેમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની પૂજા અર્ચના કરી હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સોમનાથ પહોંચ્યા હતા, જેમાં તેઓએ પૂજા અર્ચના કરી હતી. બે દિવસના ગુજરાતના પ્રવાસે છે અમિત શાહ, તે દરમિયાન તેઓ સોમનાથ પહોંચ્યા હતા. અમિત શાહે તેમના ધર્મપત્ની સોનલબેન સાથે પૂજા અર્ચના કરી હતી. સોમનાથના દર્શને તેઓ પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોમનાથમાં દર્શન કર્યા અને આ વચ્ચે તેઓએ પૂજા અર્ચના પણ કરી હતી. પોતાના પત્ની સોનલબેન સાથે તેઓ સોમનાથ પહોંચ્યા છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની પૂજા અર્ચના કરી હતી. પૂજા અર્ચના કરી તે દરમિયાન આ તમામ દ્રશ્યો સામે આવ્યા છે. બે દિવસના ગુજરાતના પ્રવાસે છે અમિત શાહ, ત્યારે તેઓ સોમનાથ ખાતે પહોંચ્યા હતા. તો આજ બધે અમારી સાથે કામેશ જોડે ગયા છે. કામેશ, અમિત શાહ સોમનાથ પહોંચ્યા છે, પૂજા અર્ચના કરી, હાલ તેઓની આગળની અપડેટ શું છે, કયા કયા કાર્યક્રમો છે?
બિલકુલ આરતી, ચોક્કસથી આપને જણાવી દઉં કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે તેમને તેઓ બપોર બાદ રાજકોટ પહોંચ્યા હતા ને ત્યારે રાજકોટ અગ્નિકાંડના જે પીડિતોને લઈને એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આજની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે તેઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પહોંચ્યા હતા. સોમનાથમાં તેમણે તેમના પરિવાર સાથે સોમનાથ દાદાની પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે જ તેમણે મંદિરમાં હાજર શ્રદ્ધાળુઓ સાથે પણ સંવાદ કર્યો હતો અને હવે તેઓ આગામી સમયમાં દિલ્હી જવા માટે રવાના થશે. બે દિવસની જો વાત કરવામાં આવે તો બે દિવસના જે પ્રવાસની વાત કરીએ તો ખાસ કરીને રાજકોટ અગ્નિકાંડ થયો હતો ને જેને લઈને મહત્વની ગઈકાલે એમણે બેઠક યોજી હતી ને આ સાથે જ કહી શકાય કે તેમણે જે પણ બેઠકમાં હાજર જે પણ ઉચ્ચ અધિકારીઓ હતા તેમને સાથે જે અગ્નિકાંડની જે વિગતો હતી તેની પૂરેપૂરી માહિતી મેળવી હતી. હીરાસર એરપોર્ટની જો વાત કરવામાં આવે તો હીરાસર એરપોર્ટ ખાતે તેમણે ચાલીસ મિનિટ જેટલું રોકાણ કર્યું હતું અને ત્યાં આગળ રાજકોટના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી અને ખાસ અધિકારીઓને જરૂરી સૂચનો પણ આપ્યા હતા. આજે વહેલી સવારે અત્યારે તેમણે ગીર સોમ સોમનાથના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શન કર્યા છે પરિવાર સાથે અને આગામી સમયમાં તેઓ દિલ્હી જવા રવાના થશે. જી.
જી કામેશ, માહિતી બદલ આપનો આભાર.